હેલો એવરીવન, હું છું પૂનમ અને આજ આપણે કટોરી બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. આગળના વિડીયોમાં જોયું કે બ્લાઉઝ પરથી માપ લઈ અને કટોરી બ્લાઉઝનો ફરમો કેમ બનાવાય છે, એ કેમ પાછળનો ભાગ કટિંગ કરવો, કેમ કટોરી બનાવવી, એ બધું જ મેં ઇઝી મેથડથી શીખવાડ્યું છે. તો એ વિડીયોની લિંક મેં મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દીધી છે, તમે જઈને જોઈ શકો છો. એ પહેલાં જોઈ લેજો, કેમ કે એ જોશો વિડીયો તો જ તમને આ વિડીયો વધારે સમજાશે. કેમ ફરમો બનાવ્યો છે, ક્યાં કેટલું વધારવાનું છે, કેમ માપ લેવાનો છે. અને આ છે આપણો મેઇન કાપડ અને આ નીચેનું છે એ આપણો અસ્તરનું છે. તો આપણે અસ્તર ઉપર કટિંગ કરીશું. પહેલાં તો તેના માટે આપણે કાપડને એક ઘડીમાં રાખી અને ફોલ્ડ કરી લેવાનું છે. ઘડીવાળો ભાગ આપણે આ સાઈડ આવશે. હવે એ બતાવવાનું કે ક્યાં કઈ જગ્યાએ અને કયો ભાગ ગોઠવવાનો છે. તો આ આપણો પાછળનો ભાગ છે અને ઘડી બાજુ આપણો ગળાનો ભાગ લેવાનો છે. આ રીતે ગોઠવી દેવાનું છે. થોડું કાપડ હોય તો પણ ફ્રેન્ડ્સ તમે ઇઝી મેથડથી ગોઠવશો તો ઇઝીલી કટિંગ કરી શકશો. હવે લેવાની છે આપણે કટોરી. તો આ રીતે રાખવાની છે ક્રોસમાં અને તમે જોઈ શકો છો કટોરીને ખાસ ક્રોસમાં જ રાખવાની છે, નહીં તો પહેરવા ટાઈમે અહીંથી ભાગ ખેંચાશે. હવે લેવાની છે આપણે સ્લીવ. તો સ્લીવ આ ફરમા કરતાં આપણે બે ઇંચ લાંબી કરવાની છે, તો એને આ રીતે રાખીશું અને નીચે બે ઇંચ વધારી દઈશું. અહીં થોડું કાપડ કમ પડે છે તો તો તેના માટે આપણે કટિંગ કરશું ત્યારે જે એક્સ્ટ્રા કાપડ વધશે તેમાંથી આપણે સાંધો કરી લઈશું. હવે આપણે નીચેનો યોગ પટ્ટો લેવાનો છે, તો એમાં પણ નીચે સાઈડમાં અને એક્સ્ટ્રા વધારી દીધું છે, એટલે તે જેવો છે તેવો જ આપણે છાપી દેવાનો છે. હવે આપણે સાઈડનો યોગ પટ્ટો લેવાનો છે, તો સાઈડનો યોગ પટ્ટો રાખી દઈશું. તમે જોઈ શકો છો બધા ભાગ સરસ રીતે ગોઠવાઈ ગયા છે. હવે આપણે ડ્રોઈંગ કરી લઈએ. આમાં કોઈ વધઘટ કરવાનું નથી, પહેલા વિડીયોમાં બતાવેલું છે. તમે એ વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો કેવી રીતે બ્લાઉઝનું માપ લેવા, ક્યાં કઈ જગ્યાએ એક્સ્ટ્રા વધારવાનું છે સિલાઈનું અને એક્સ્ટ્રા ફિટિંગનું, એ બધું જ વધારીને ફરમો બનાવ્યો છે. એકદમ ઇઝી મેથડથી ફરમો બનાવ્યો છે અને શીખવાડ્યો છે. તો એની લિંક મેં મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દીધી છે, તમે ફરમો કેમ બનાવ્યો છે એ જોઈ શકો છો. અહીં ખાસ ધ્યાન રાખવાનું છે કે કટોરી ઉરેપમાં જ ગોઠવવાની છે અને આ જગ્યાએ જ રાખવાની છે, કોઠાની ઉપરની બાજુ. અને કટોરીના ટક્સ આપણે હું પછી બતાવીશ. પહેલાં આપણે બધા ફરમાને ગોઠવી દઈએ અને એને માર્ક કરી અને કટિંગ કરી લઈએ. હવે આ સાઈડનો યોગ છે તેને પણ આપણે છાપી લેશું. તેમાં પણ ક્યાં વધારવું, ક્યાં સિલાઈનું એક્સ્ટ્રા રાખ્યું છે અને ક્યાં ફિટિંગનું છે એ બધું મેં ફરમામાં બતાવી દીધું છે. તો અત્યારે આ જેવું છે તેવું જ આપણે કટિંગ કરી લેવાનું છે.
એ આગળના વિડીયોમાં બતાવ્યું છે. એ જ રીતને તમે કટિંગ કરશો ફરમો તો સો ટકા ફિટિંગ સારું જ આવશે. હવે સ્લીવને આપણે માર્ક કરવાની છે, તો સ્લીવ પણ જેવી છે તેવી જ આપણે કરી લઈએ અને એક્સ્ટ્રા જે સાંધો કરવાનો છે એ પણ આપણે કરી લેશું. નીચે બે ઇંચ વધારવાની છે, કેમ કે સ્લીવ આપણે લંબાઈમાં લાંબી કરવાની છે. અહીં સ્લીવમાં પણ મેં સિલાઈનું રાખીને જ ફરમો બનાવ્યો છે, તો જેવું છે તેવું જ આપણે નિશાન કરી લઈએ. તમે જોઈ શકો છો માર્કિંગ સરસ રીતે થઈ ગયું છે. હવે આપણે કટિંગ કરી લઈએ અને બધા ફરમા એક પછી એક લઈ લઈએ. અહીં આપણે પાછળના ટક્સનું પણ નિશાન આ રીતે કરી લેશું અને ટક્સની લંબાઈનું નિશાન પણ આ રીતના માપી અને કરી લેશું અને એ નિશાનને જોઈન્ટ કરી લઈએ. હવે અહીં કટોરીના ટક્સને પણ આ રીતે રાખી અને બંને નિશાન કરી લેશું અને વચ્ચેનું સેન્ટર પણ આ રીતના કરી અને કરી લેશું. પછી બેઉ નિશાનને જોઈન્ટ કરી લેશું. હવે બધા ભાગને જેવા છે તેવા જ આપણે નિશાન ઉપર કટિંગ કરી લેશું. આ રીતે સ્લીવમાં પણ આપણે થોડું કાપડ કમ પડે છે તો એને પણ આપણે આ રીતના પટ્ટી રાખી અને સાંધો કરી લેશું. અહીં જે સાઈડમાં બચ્યું છે તેને આપણે આ રીતના અહીંયા રાખી અને સિલાઈ કરી લેશું. અહીં કટોરીમાં પણ આ રીતના કરી લેશું અને કટોરીમાં પણ બીજા ભાગમાં પણ આપણે ટક્સ બનાવવાનો છે, તો તે ટક્સ આપણે પેલી કટોરીમાં થોડું ઘાટું નિશાન કરી અને બીજી કટોરીને ઉપર રાખી અને નિશાન કરી લેશું. જો આ રીતે તમે જોઈ શકો છો, આ રીતના બીજો કટોરીમાં પણ એક્ઝેક્ટ નિશાન સેમ થઈ ગયા છે. કટિંગ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે નિશાનની સીધી જ કાતર ચલાવવાની છે. થોડું પણ વધઘટ થશે તો કાપડનું અને બ્લાઉઝનું ફિનિશિંગ સારું નહીં આવે, તો ખાસ ધ્યાન રાખી અને કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો નિશાન પર જ આપણી કાતર ચલાવવાની છે. અહીં મેં ગોળ ગળું કર્યું છે, તમે તમારી રીતે કોઈ પણ ગળાનો શેપ આપી શકો છો અને આ જે ગળાના શેપમાંથી કાપડ વધ્યું છે એ આપણે હુકાઈ પટ્ટીમાં લગાવવાનું છે. આ નીચેનો યોગ પટ્ટો છે એને પણ આપણે નિશાન ઉપર જ કટિંગ કરી લેશું.
હવે આ પાછળના ભાગનો બીજો ટક્સ પણ આપણે આ રીતે સેન્ટર પોઈન્ટ આપી અને બનાવી લેશું, એટલે એક જ સરખા બેઉ ટક્સ આવે. તમે જોઈ શકો છો આ રીતે આપણો પાછળનો ભાગ પરફેક્ટ રેડી છે. આ નીચેનો યોગ પટ્ટો, આ સાઈડના યોગ પટ્ટા બેઉ અને આ આપણી બેઉ કટોરી છે અને આ છે આપણી સ્લીવ. આ રીતના આપણા અસ્તરનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે મેઇન કાપડનું કટિંગ કરવાનું છે, તો એના માટે આપણે કાપડને એક ઘડીમાં કરી અને રાખી દેવાનું છે. તમે જોઈ શકો છો એક ઘડીમાં મેં રાખી દીધું છે. હવે આપણે પાછળના ભાગને આ રીતે અહીંયા કોર્નર ઉપર રાખશું અને પછી કટોરીને ક્રોસમાં રાખવાની છે. ધ્યાનથી જોજો, અહીં સ્લીવને આ રીતે રાખી આ રીતે રાખી દેવાની છે. અને હવે આપણે સાઈડનો યોગ પટ્ટો અહીંયા રાખી દેવાનો છે અને નીચેનો યોગ પટ્ટો અહીંયા બાજુમાં રાખી દેવાનો છે. આ રીતે ગોઠવાઈ ગયા છે બધે ભાગ. હવે તમે આવી જ રીતના સેમ નથી કટિંગ કરવાનું કે સેમ નથી નિશાન કરવાનું. અસ્તરથી આપણે મેઇન કાપડને અડધો ઇંચ જેટલું વધારે રાખવાનું છે. જો તમે હજી શીખતા હોવ તો અસ્તરથી મેઇન કાપડને થોડું વધારે રાખવાનું છે અને અહીં મેઇન કાપડ વધુ જ રાખવાનું છે, તો નિશાનની કોઈ જરૂર નથી. એમ જ આપણે અસ્તરથી મેઇન કાપડને અડધો ઇંચ વધારે રાખી અને કટિંગ કરી લેશું. બધા ભાગ આપણે આ રીતના જ કટિંગ કરશું. થોડું મોટું ફરમો કેમ બનાવ્યો છે, કેમ બ્લાઉઝનું માપ લીધું છે એ બધું ડિટેલમાં ને તમે એકદમ ઇઝી મેથડથી સમજાવ્યું છે, તો એ વિડીયો તમે ખાસ જોજો. કાં તો મારી ચેનલમાં જઈને જોઈ લેજો અને કાં તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી દીધી છે, તમે જોઈ શકો છો. ડાયરેક્ટ તમે કાપડ પર પણ સિલાઈ કરી શકો છો અને અસ્તરનો ભાગ જોઈન્ટ કરી શકો છો, પણ શીખતા હોય તો આ રીતના કરવાનું છે. પહેલાં સિલાઈ મારી લેશું અને પછી જે એક્સ્ટ્રા કાપડ છે એને આપણે કટિંગ કરી અને કાઢી નાખશું. અહીંયા જે કાપડ છે એમાંથી આપણે ગળાપટ્ટી કાઢવાની છે એક્સ્ટ્રા અને નીચે સ્લીવ કટિંગ કરી લઈએ.
અહીં સ્લીવનું પણ કટિંગ થઈ ગયું છે અને આપણે અહીંયા જે કાપડ બચ્યું છે તેમાંથી આપણે ગળાપટ્ટી, બટન પટ્ટી એ બધું કાઢવાનું છે, પણ એ બધું આપણે સ્ટીચ ટાઈમે કાઢશું. આ આપણું અસ્તર અને મેઇન કાપડનું કટિંગ થઈ ગયું છે. હવે બ્લાઉઝને કેમ સીવવું તે આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર બતાવજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.